શ્રીગામ રમજાનગર ખાતે શ્રીગામ વિકાસ મંચ પ્રેરિત અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર શ્રી અરવિંદભાઈ બોબાના સમર્થનમાં ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કેટલાય લોકો આપ જોઈ શકો છો આખો મંડપ ભરાયેલો તો ચારો તરફ લોકો હતા બધા લોકો અહીંયા આવીને મિટિંગમાં હાજર રહીને પોતાનું સમર્થન પોતાના આશીર્વાદ અને પોતાનો પ્રેમ શ્રીગામ વિકાસ મંચના ઉમેદવાર અપક્ષ ઉમેદવાર અરવિંદભાઈ બોબાને આપ્યો છે અરવિંદભાઈ બોબાનું નિશાન ગ્લાસનું છે આ વખતે રેકોર્ડ બ્રેક માર્જિનથી અરવિંદભાઈ બોબા ચૂંટણીમાં જીતવાના છે અને સરીગામના જનતાનો આશીર્વાદ અને વિશ્વાસ બંને સરીગામ વિકાસ મંચ સાથે છે અને અરવિંદભાઈ બોબા ભવ્ય મતોથી આ ચૂંટણીમાં જીતશે આ સરીગામની જનતા ખૂબ જ સમજદાર છે બુદ્ધિમાન છે ખૂબ જ પ્રેમ કરવાવાળી પ્રેમાળ પ્રેમદયા અને કરુણાની છબી ધરાવતા અમારા સરીગામના સન્માનીય ગ્રામજનો છે સરીગામના ગ્રામજનોએ હંમેશા પોતાના આશીર્વાદ પોતાનું સમર્થન અને અપારસને હંમેશા મારા પર અને સરીગામ વિકાસ મંચ પર રાખ્યા છે આ વખતે અમે અપક્ષ ઉમેદવારી કરી છે ત્યારે ફરીવાર આ વખતે એમના આશીર્વાદ અને સમર્થનને મળશે સરીગામમાં ખૂબ વિકાસના કાર્યો થયા છે સહદેવભાઈ જેવા યશસ્વી સરપંચ ગામને મળ્યા છે પંચાયતની બોડી ખૂબ સારી છે તો વિકાસના કામો ખૂબ ઝડપભેર ચાલી રહ્યા છે આવનાર દિવસોમાં સીસીટીવી કેમેરા મહાવીરનગર ખાતે પ્રવેશદ્વાર સરીગામની તળાવનું સુંદરીકરણનું કામ આરો પ્લાન્ટમાં વધારો કરવાની વાત સફાઈ ના સાધનો કાર્યો થવાના છે લાઇબ્રેરી આપ જુઓ છો કે બહેતરીન લાયબ્રેરી આખા ઉમરગામ તાલુકા વલસાડ જિલ્લામાં નથી તેવી લાઇબ્રેરી આપણે બનાવી છે ગેસ આધારિત સ્મશાનગૃહ મોક્ષરત ઘરે ઘરે પ્યોરબુકના રસ્તા ફળિયાઓમાં ડામરના રસ્તા સ્ટ્રીટ લાઇટની સુવિધા પીવાના પાણીના હેન્ડ પંપ નળ આ બધી જ સુવિધાઓ સરીગામ ગ્રામ પંચાયતે કરી છે